અગિયાર ના એકતાલીસ મિનિટના આજુબાજુમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનના આમ્રપાલી શોપિંગ કોમ્પ્લેક્સ પાસે એક માર્ગ અકસ્માતનું બનાવ બન્યું છે. આમાં એક ફોક્સ વેગન ફોર વ્હીલર ગાડી અને ત્રણ ટુ વ્હીલર્સનું એક એક્સિડન્ટનો કિસ્સો છે, જેમાં અત્યાર સુધી જે આપણા ઘટનાક્રમના ઇન્વેસ્ટિગેશનમાં આપણે જાણવા મળ્યું છે કે મોટરસાઇકલમાં, સ્કૂટરમાં અને એક ઈવી વ્હીકલમાં સવાર કુલ આઠ વ્યક્તિઓને ઇન્જરી થયું છે. આમાંથી એક મહિલાનું મૃત્યુ થયું છે અને અન્ય જે સાત માણસો છે, આમાં ઝાયડસ, સુકન, દોશી અને એસએસજી હોસ્પિટલ ખાતે એડમિટ છે અને સારવાર હેઠળ છે. અને જે વ્યક્તિ વ્હીકલ ચલાવતો હતો, આ વ્યક્તિ ઓલરેડી આપણા પોલીસ કસ્ટડીમાં છે અને એમના સાથે બીજા એક વાહનના માલિકના પુત્ર પણ એમના સાથે હતા. તો એમના જે જે તે વખતે ક્રાઇમ સીનમાંથી નીકળી ગયો હતો, એમને પણ પોલીસે ટ્રેસ કરી છે. તો અત્યારે police forensic team, crime scene મેનેજર્સના team સ્થળ મુલાકાત લીધી છે અને સમગ્ર ઘટનાક્રમ અંગે ડિટેલ્ડ ફોરેન્સિક અને સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવશે. સાથે સાથે જે વ્યક્તિઓ આમાં ઇન્વોલ્વ છે બનાવમાં, એમના તપાસના ભાગરૂપે મલ્ટિપલ ટીમ્સ અત્યારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે. આ ક્યાંથી સ્ટાર્ટ કરી અને એમના સાથે અન્ય કયો કયો વ્યક્તિઓ હતા અને વ્હીકલ આ એક્સિડન્ટ માટે કારણો શું શું હોઈ શકે અને જે રીતે ઘટનાક્રમ બન્યું છે, આ અંગે સમગ્ર વિગતવારનું તપાસ થશે અને જે આરોપી વ્યક્તિઓ છે એમના વિરુદ્ધમાં જે કંઈ scientific, oral, eye witness account, C C T V footage અને અન્ય જે પુરાવો છે, આ બધા એકત્રિત કરવા માટે કારેલીબાગ પોલીસ સ્ટેશનના અને શહેરના ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી, એસઓજીના ટીમો, મલ્ટિપલ ટીમ જુદા જુદા પ્રકારના એક્ટિવિટીમાં જોડાયેલા છે.
સાહેબ, કયા પ્રકારનો કોઈ નશો કરેલો એવું કશું બહાર આવ્યું અને ક્યાં કરીને આવ્યા, ક્યાંથી આવ્યા કોઈ?
અત્યારે આપણે પ્રથમ દ્રષ્ટિએ એમના ઉમા ક્રોસ રોડથી એમને જર્ની નીકળ્યા હતા અને ત્યાં અહીંયા આ બનાવ બન્યું છે, પરંતુ આ એક મેડિકલ ઇન્વેસ્ટિગેશન પછી આપણે તથ્ય બહાર આવે. અત્યારે પ્રથમ દ્રષ્ટિએ આપણે હું સ્ટેટમેન્ટ ચોક્કસ ના કરી શકીએ, કેમ કે ઇન્વેસ્ટિગેશન વસ્તુ છે. અત્યારે મેડિકલ એક્ઝામિનેશન એમનું ચાલુ રહ્યું છે.
સર, આમાં ડ્રગ કીટનો ઉપયોગ કરે છે?
અત્યારે આ એક વિદ્યાર્થી એમએસ યુનિવર્સિટીના છે, એક પારુલ યુનિવર્સિટીના છે અને મેડિકલ એક્ઝામિનેશન પછી કે alcohol or any other intoxicating સબસ્ટન્સનો આપના કન્ઝમ્પશન કે ઇન્ફ્લુઅન્સ હેઠળ હોય, આ આપને જાણવામાં.